નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
ગીર સોમનાથ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ગીર સોમનાથ જિલ્લાની ચાર જેટલી અનુસૂચિત જાતિ છાત્રાલયોની મુલાકાત લઈ છાત્રાલય સંવાદ કાર્યક્રમ યોજી વિદ્યાર્થીઓને માહિતગાર કરાયા હતા. ગીર સોમનાથ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ગીર સોમનાથ જિલ્લાની ચાર વિધાનસભાની ચાર જેટલી અનુસૂચિત જાતિની છાત્રાલયોની માહિતી મેળવી તેમનો સંપર્ક કરી અને છાત્રાલય સંવાદ કાર્યક્રમ જોયો હતો. જેમાં અનુસૂચિત જાતિ કુમાર છાત્રાલય વેરાવળ, કુમાર છાત્રાલય પ્રાચી, દૂધીબેન છાત્રાલય કોડીનાર અને આશ્રમ શાળા છાત્રાલય ગીરગઢડા આ તમામ છાત્રાલયોમાં છાત્રાલય સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી સાથે શૈક્ષણિક બાબતે વિવિધ મુદ્દાઓ ઉપર સીધો સંવાદ કરવામાં આવ્યો હતો અને સરકારશ્રીની વિવિધ શૈક્ષણિક યોજનાઓથી માહિતગાર કરાયા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા મોરચાના પ્રભારી અરવિંદભાઈ મેવાડા, જિલ્લા મોરચા પ્રમુખ પ્રવીણભાઈ સાંખટ, ગીરગઢડા તાલુકા પંચાયત પ્રમુખ ભગવતીબેન સાંખટ, કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજા, જિલ્લા નાયબ નિયામક ચાવડાભાઈ, જિલ્લા મોરચા મહામંત્રી કાંતિલાલ ચુડાસમા, હીરાભાઈ માકડિયા, સરસ્વતી શૈક્ષણિક સંકુલ ગીરગઢડાના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ જોશી, નગરપાલિકા ઉનાના સદસ્ય ગિરીશભાઈ, જિલ્લા મોરચાના મંત્રી દિનેશભાઈ મારુ, તાલુકા મોરચાના ઉપપ્રમુખ દિનેશભાઈ ઉન વગેરે હોદ્દેદારો હાજર રહ્યા હતા. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીરગઢડા.
પરિચય.
મારું નામ પ્રવીણભાઈ સાંખટ, ગીર સોમનાથ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું.
જી પ્રવીણભાઈ, આજનો શું શું કાર્યક્રમ હતો તમારો?
આજે અમે ગીર સોમનાથ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા જિલ્લાની ચારે ચાર વિધાનસભાની અંદર અનુસૂચિત જાતિની જે છાત્રાલયો છે તેમાં અમે સંપર્ક કર્યો અને છાત્રાલય વિશે માહિતી મેળવી અને વિદ્યાર્થી સાથે સંવાદ કર્યો. વિદ્યાર્થીને શિક્ષણ બાબતની વિવિધ યોજનાઓ વિશે સીધો સંવાદ કર્યો. સરકારશ્રીની વિવિધ યોજનાઓ વિદ્યાર્થી સુધી પહોંચે છે કે કેમ એ અંગેની માહિતી લીધી અને વિદ્યાર્થી સાથે સીધો સંવાદ કર્યો. એમાં ગીરગઢડા તાલુકામાં જે અનુસૂચિત જાતિની કુમાર આશ્રમ શાળા છે એની મુલાકાત લીધી અને ત્યાં પણ અમે વિદ્યાર્થી સાથે આજે યુવા સંવાદનો કાર્યક્રમ યોજ્યો.